નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. પીલોલ ગામના સરપંચ અને તેમના માણસો દ્વારા ખોટા આક્ષેપો લગાવતા ગ્રામજનોએ મળીને કલેક્ટર ઓફિસ ખાતે આવેદનપત્ર આપ્યું છે. પીલોલ ગામના સરપંચ અને તેમની સાથે કેટલાક તેમના સાગરીતોએ મળી ખોટી રીતે હેરાનગતિ કરી Media સમક્ષ બદનામ કરવાનો જે પ્રયાસ કરવામાં આવ્યો છે તેને લઈને ગ્રામજનોએ મળી અને કલેક્ટર ઓફિસે આવેદનપત્ર આપ્યું છે.
હું મારું નામ વિનોદ રોહિત, પીલોલ ગ્રામ પંચાયતથી આવું છું. અમારો મુદ્દો એવો છે કે તમે જે મધુભાઈ જીવણભાઈ ઠાકોર વિરુદ્ધ જે બુધવારે આ લોકોએ જે અરજી આપી છે જિલ્લા કલેક્ટરમાં, એ તદ્દન વાહિયાત છે. મધુભાઈ ઠાકોર એવી એવી વ્યક્તિ છે કે જે અમારા ગામમાં, અમારા ગામની મેજોરિટી વસ્તી જુઓ તો અન્ય સમાજની છે, તો બી ઠાકોર સમાજની નહિવત વસ્તી હોય અને સરપંચ બની અને બે હજાર આઠથી લઈ અને બે હજાર અઢારમાં અઢળક વિકાસ કર્યો છે. પાણી, ડ્રેનેજ, દરેક બાબતમાં એમને સારું કામ કર્યું છે અને હાલમાં બી એ સભ્ય તરીકે કાર્યરત છે. અને તેમની જોડે હું બે હજાર બારમાં જ્યારથી જોડાયો ત્યારથી વિકાસના કામને અમે વણથંભ્યા અમે બે જણાએ કામ કર્યા છે. હું કોન્ટ્રાક્ટર તરીકે સારા કામ કરી અને પીલોલ ગ્રામ પંચાયતને આગળ લઈ જવા માટે અમે પ્રયત્નો કરી રહ્યા છે. હાલમાં અમારી ગ્રામ પંચાયતમાં તમે જોઈ શકો છો, આ ફોટાને જરા ઝૂમ કરજો અને જો આમાં જે સરપંચ તમને દેખાય છે કેટલો દારૂના ધંધામાં કેટલો ખુશ હતો, એટલો અત્યારે સરપંચ બને તો ખુશ નથી, કારણ કે એને કંઈ આવડત છે નહીં, અણધણ આવડત છે સમજી લો. એટલા માટે અમે અમે અમારો મારો અને મધુભાઈનો અને મહેન્દ્રભાઈનો મુદ્દો વિકાસનો છે, જ્યારે એમનો વિરોધનો મુદ્દો છે. અમે વિકાસ માટે ગ્રામ પંચાયતમાં રજૂઆત કરીએ છીએ, ગ્રામસભામાં રજૂઆત કરીએ છીએ, તો અમારી રજૂઆતને એ ધ્યાને લેતા નથી. અને તદુપરાંત એમને એવું કહે કે ભાઈ મધુભાઈ, વિનોદભાઈ, મહેન્દ્રભાઈને આપણે ગમે તે રીતે પાડી દઈએ જેથી પંચાયતમાં આવતા બંધ થઈ જાય. તો અમે તો ખરેખર વિકાસ જોડે સંકળાયેલા છે અને હું કોન્ટ્રાક્ટર છું, હું વિકાસના કામો આજે દોઢ બે વર્ષમાં પંચાયત હતી નહીં તો મેં સારા કામો કરેલા છે, એ આપ જોઈ શકો છો. એટલે મારો ખાસ મુદ્દો એ છે કે જે આ સરપંચ વિરુદ્ધ સરપંચ જે બીજાને એવું કહેવા નીકળે છે કે ભાઈ તમે દારૂના ધંધા કરો છો, એ પોતે દારૂના ધંધા કરે છે, એના વિશે કલેક્ટર સાહેબ આગળની કાર્યવાહી કરે એટલી જ મારી અરજી છે. વિનોદભાઈ રોહિત, પીલોલ.
હું આ કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યો છું. ગયા બે દિવસ પહેલાં મારા વિરુદ્ધની અંદર એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને છેલ્લા પંદર દિવસથી વારંવાર તમામ મીડિયાઓની અંદર મારી વિરુદ્ધ હું ગુનાહિત પ્રવૃત્તિઓ કરું છું, પ્રોહિબિશનનો ધંધો કરું છું અને પ્રોહિબિશનના ધંધા ચલાવું છું એ ટાઈપના આક્ષેપો કરી અને ખોટું ખોટું મીડિયાને પણ માહિતી આપી અને એક ખોટી માહિતી આપીને મને બદનામ કરે છે. એ જે આવેદનપત્ર આપનાર આવેલ આપણા સ્પાર્ક ટુડેની અંદર જ એમને ઇન્ટરવ્યૂ આપેલો છે કે આ લોકો પ્રોહિબિશનના ધંધા કરે છે. જેને ઇન્ટરવ્યૂ આપ્યું છે એ લોકો અમારા હાલના સરપંચ, તેઓ પણ તમે જોઈ શકો છો તે દેશી દારૂની ભઠ્ઠી પોતે ચલાવે છે. અમારા બાજુ બાજુના ગામના સંદીપ જયસ્વાલ કરીને જે આવ્યા હતા એમની અત્યારે તમે એફઆઈઆર કોપીઓ હું લઈને આવ્યો છું. મોટા મોટા ઇંગ્લિશના ધંધાઓ પાંત્રીસ પાંત્રીસ લાખના મુદ્દા સાથે સાવલી અને ભાદરવામાં એમના ગુના બનેલા છે અને આજે એ મારી પર પ્રોહિબિશનનો તમે ધંધો કરો છો એ ટાઈપના આક્ષેપો કરી મારા ગામના જે દક્ષા નરસિંહ ઠાકોર અને રવિ નરસિંહ ઠાકોર જે છે તે લોકો એવું કહે છે કે અમારા ખેતરમાં ભેલાન કરે છે. અરે Gujarat ની અંદર તમામ ખેતરોમાં અત્યારે ભેલાણો રોજ ગાય અને નીલ ગાય રોજ અને ભૂંડ દ્વારા થાય જ છે. અમે કોઈ નુકસાન કરવા જતા નહીં, તેમ તેમ ખોટા આક્ષેપો કરીને અમને બદનામ કરે છે. અમારી પ્રતિષ્ઠા સારી હોય, મારા ગામની અંદર મારું નામ સારું હોય, હું વીસ વર્ષથી સરપંચ અને સભ્યમાં જો ચૂંટાઈને આવતો હોય, નામ ખરાબ હોય તો હું ચૂંટાઈને આવું નહીં, તેમ છતાંય આ લોકો એ અમને આવી રીતે હેરાન પરેશાન કરે છે. મેન ઝઘડો મારા ઘરની અંદર મારી બાજુમાં રહેતા મારા ભાઈના મિસિસની આ લોકોએ એક્સિડન્ટની અંદર એક બકરીને મારી નાખી અને એના વિષયની અંદર અમે કહેવા ગયા તો સામેથી અમારી જો ઝઘડો કરેલ છે અને આજે અમને ખોટી રીતે બદનામ કરવા નીકળ્યા છે. એટલે તદ્દન વાહિયાત વાત છે, ખોટું છે આ બધું. અને એવા ધંધા સાથે અમે કોઈ સંકળાયેલા નથી. મારો ક્લીન રેકોર્ડ છે, આજ સુધી એવો કોઈ ધંધો અમે કર્યો નથી. મેન વસ્તુ અમારા માજી સરપંચ અને તાલુકાના માજી સદસ્ય જે લઈને નીકળ્યા છે મારા ગામજનોને, એ લોકો ગ્રામસભાની અંદર જે મુદ્દો હતો એ મુદ્દામાં પ્રશ્નો જે ગામના સાંભળવા જોઈએ એની જગ્યાએ સરપંચે પ્રશ્ન સાંભળ્યા નથી અને એ મીડિયાની અંદર વાયરલ થયું ને એટલે એ લોકો એ બદલો લેવા માટે મને અત્યારે બદનામ કરવા નીકળ્યા છે. મધુભાઈ જીવનભાઈ ઠાકોર, માજી સરપંચ, પીલોલ ગ્રામ પંચાયત.